કબૂતરને દાણા નાખતા એક અડસઠ વર્ષીય વૃદ્ધ પંકજ દેસાઈને બે વર્ષ પહેલા હાયપર સેન્સિટિવિટી ન્યુમોનિયાનું ઇન્ફેક્શન થયું હતું, જે કબૂતરની ચરકના કારણે થાય છે. સામાન્ય ખાંસી બાદ ધીમે ધીમે ઇન્ફેક્શન વધી જઈ ઓક્સિજન લેવલ ઘટવા માંડ્યું હતું, જેમાં તેઓ વોશરૂમ સુધી પણ ચાલી શકતા નહોતા. આખરે તેમનું મોત નીપજ્યું હતું. આ મામલે તબીબો કહે છે કે જે લોકો કબૂતરના વધુ સંપર્કમાં રહેતા હોય, સતત ખાંસી જેવી તકલીફ રહેતી હોય તો સમયસર નિદાન કરવામાં આવે તો તેમનો જીવ બચાવી શકાય છે.
જે હમણાં એક પેશન્ટનું મોત થયું, એમને હાઇપર સેન્સિટિવ ન્યુમોનાઇટિસ નામની બીમારી હતી અને આ બીમારી થવાના કારણોમાં કબૂતરની ચરક એક મુખ્ય કારણ માનવામાં આવે છે. આ દર્દી પણ વર્ષો પહેલાં કબૂતરને ચણ નાખતા હતા અને ચણ નાખતા નાખતા એમના ફેફસાની બીમારી થઈ ગયેલી. શરૂઆતના બે વર્ષ સુધી તો એકદમ સ્ટેબલ રહેલા, પણ છેલ્લા એક મહિનામાં જ અચાનક એમનું પ્રોબ્લેમ વધી ગયો અને મૃત્યુ પામ્યા. કબૂતરની ચરક જ્યારે સુકાઈ જાય છે ત્યારે એમાંથી ડસ્ટ છૂટી પડે છે અને જે ડસ્ટ છૂટી પડે છે ફેફસામાં જ્યારે જાય છે ત્યારે ફેફસામાં એક એલર્જીક રિએક્શન કરે છે અને એલર્જીક રિએક્શનના લીધે એક ન્યુમોનિયા ડેવલપ થાય છે, જેને હાઇપર સેન્સિટિવ ન્યુમોનિયા કહેવામાં આવે છે. પણ આ બધા લોકોને નથી થતું, લગભગ સોમાંથી પાંચથી દસ પેશન્ટને જ આ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે કબૂતરથી અને કબૂતરની ચરકથી શક્ય એટલું દૂર રહેવું વધારે સારું.